શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું શિવ પાર્વતીના મિલનની રાત્રિ, વિવાહની રાત્રિ એટલે mahashivratri. આજના દિવસે ભગવાન મહાદેવને પ્રસન્ન કરવા, દેવી માતા પાર્વતીની પ્રસન્નતા અર્થે રાશિ અનુસાર આપણે કઈ રીતે ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરીએ જેથી લાભ પ્રાપ્ત થાય તે વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મહાશિવરાત્રિનો અર્થ થાય છે મોટી રાત્રિ. એવી વર્ષમાં 4 રાત્રિ આવે છે, જેમાં પહેલી છે shivratri. શિવજી અને પાર્વતીજીનો વિવાહ અને મિલનની રાત્રિ તરીકે ઓળખાય છે. બીજી રાત્રિ છે દિવાળીની રાત્રિ, જે મહારાત્રિ કહેવાય છે. ભગવાન શ્રી રામજીએ લંકાપતિ રાવણને મોક્ષ પ્રાપ્ત કરાવીને અયોધ્યા આવ્યા હતા અને લક્ષ્મીજી પણ આ લોક ધરતી લોક ઉપર પધાર્યા હતા. ત્રીજી રાત્રિ છે જન્માષ્ટમી, કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણએ જન્મગ્રહણ કર્યો અને આ ધરતી લોક ઉપરથી અધર્મનો નાશ કર્યો, ધર્મની સ્થાપના કરી. ચોથી રાત્રિ છે હોલિકા દહન, કે જેમાં ભગવાને નૃસિંહ અવતાર ધારણ કર્યો, ભક્ત પ્રહલાદની રક્ષા કરી અને હોલિકાનું દહન થયું. 4 રાત્રિ જે મહારાત્રિ વર્ષ દરમિયાન આવે છે, તેમાં આ મહારાત્રિ છે shivratri. આજે ભગવાન મહાદેવના રાત્રિના સમયે પૂજા અર્ચના થાય છે, જેને નિશિતા કાલની પૂજા કહેવાય છે. આ શિવરાત્રિમાં આખો દિવસ અને આખી રાત્રિ ભગવાન મહાદેવની પૂજા અર્ચના થાય છે. જો કે શિવાલયમાં રાત્રિની પૂજા આપણે કરી શકતા નથી, પરંતુ આ મહાશિવરાત્રિના દિવસે અને રાત્રિએ ભગવાન ભોળાનાથના શિવલિંગની પૂજા ભક્તો કરે છે. ભીડ જામે છે શિવ મંદિરમાં, ભગવાન મહાદેવની પાલખી નીકળે છે, ઉત્સવ મનાવાય છે ધામે ધૂમેથી. આજે ભગવાન મહાદેવનો વિવિધ રીતે અભિષેક થાય છે, જેમાં ખાસ કરીને બિલ્વપત્ર અર્પિત કરવાનો મહિમા જ અલગ છે. બિલ્વપત્ર કે જેમાં 3 પાંદડીઓ હોય છે, જે ભગવાન મહાદેવના ત્રિનેત્ર સમાન છે, ત્રિદેવ સમાન છે. બિલ્વપત્ર ચડાવવાથી સર્વે પાપ નષ્ટ થાય છે. બિલ્વપત્ર ચડાવતી વખતે આ મંત્ર અવશ્ય બોલવો જોઈએ. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વ શિવાર્પણમ.
ભગવાન મહાદેવને આ ઉપરાંત વિવિધ રીતે પણ આજે અભિષેક થાય છે, જેમાં સરસવના તેલનો અભિષેક કરવાથી શત્રુઓનો નાશ થાય છે. ઘીથી અભિષેક કરવાથી માનસિક ઉર્જામાં વૃદ્ધિ થાય છે. સાકરથી અથવા મિશ્રીથી અભિષેક કરવાથી વૈભવ પ્રાપ્તિ થાય છે. શુક્ર ગ્રહ સારો થાય છે. આ ઉપરાંત લવિંગથી પણ અભિષેક થાય છે, સંકટોથી નાશ થાય છે. મંદાર પુષ્પથી અભિષેક કરવાથી યશ કીર્તિ પ્રાપ્ત થાય છે. અપરાજિતાના પુષ્પ છે તે ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. તે પુષ્પથી અભિષેક કરવાથી વ્યાપારમાં વૃદ્ધિ થાય છે અને 3 તાળી ભગવાન મહાદેવની સામે પાડવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે. આમ shivratri એ મહાદેવને અત્યંત પ્રિય છે. આજે જે ભક્તો ભાવથી પ્રેમથી કોઈ પણ રીતે ભગવાન મહાદેવના શિવલિંગની પૂજા કરે છે, મહાદેવની પૂજા અર્ચના કરે છે, મંત્ર જપ કરે છે, અરે ઘરમાં પણ નાનકડું શિવલિંગ હોય અંગૂઠા જેવું, તેની પણ પૂજા થાય તો મહાદેવ તે પૂજાનો સ્વીકાર કરે છે. કારણ કે આજે mahashivratri છે. દરેક શિવલિંગમાં ભગવાન મહાદેવ બિરાજમાન રહે છે અને ભક્તોની પ્રાર્થના સાંભળે છે. આજે જે ભાવથી મનોકામના કહેવામાં આવે પ્રભુને, જેમાં સ્વયંનું હિત હોય પરંતુ બીજાનું નુકસાન ન હોય, તે મનોકામના પણ અવશ્ય પૂર્ણ થાય છે. હવે આપણે જ્યોતિષશાસ્ત્રમાં પણ 12 રાશિ કહેવામાં આવી છે અને બારેય રાશિ પ્રમાણે આપણે મહાદેવની પૂજા કેવી રીતે કરીએ જેથી લાભ પ્રાપ્ત થાય તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. જ્યોતિષશાસ્ત્રમાં 12 રાશિ મેષથી લઈને મીન રાશિ કહેવામાં આવી છે. તેમાં પ્રથમ રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો મહાશિવરાત્રિના અવસર પર રક્તચંદનનું ત્રિપુંડ ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર લગાવે. પૂજા દરમિયાન શિવજીને લાલ કરેણના પુષ્પ છે તે અર્પિત કરે અને શિવાષ્ટકનો પાઠ કરે તો ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થશે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો મહાશિવરાત્રિના શુભ અવસર પર શિવલિંગ પર ચંદનનો લેપ કરે, બિલ્વપત્ર અર્પિત કરે, શિવ ચાલીસાનો પાઠ કરે. આમ કરવાથી લાભ અને સિદ્ધિની પ્રાપ્તિ થશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો આજે મહાશિવરાત્રિના શુભ અવસર પર ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર ભસ્મનું ત્રિપુંડ કરે, શિવલિંગ પર સફેદ આંકડાના પુષ્પ અર્પિત કરે અને શિવ સ્તોત્રનો પાઠ કરે, લાભની પ્રાપ્તિ અવશ્ય થશે. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો આજના શુભ દિવસે શિવલિંગ પર ગાયના દૂધથી અભિષેક કરે અને શિવ સહસ્ત્ર નામાવલીનો પાઠ કરે, ભગવાન મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત થશે.
પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો આજના શુભ અવસર પર શિવજીની પૂજા દરમિયાન પીળા ચંદનથી ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર ત્રિપુંડ લગાવે અને શિવ મહિમ સ્તોત્રનો પાઠ કરે, જરૂર લાભ થશે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિ આજના શુભ અવસર પર મહાશિવરાત્રિના આ પવિત્ર દિવસે શિવ ચાલીસાનો પાઠ કરે, શિવ કૃપા પ્રાપ્ત કરવા માટે શિવલિંગ પર બિલ્વપત્ર ચઢાવે, લાભ અવશ્ય પ્રાપ્ત થશે. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો આજના શુભ દિવસે શિવલિંગ પર 7 સુગંધિત સફેદ પુષ્પ અર્પિત કરે, શિવ ચાલીસાનો પાઠ કરે. આમ કરવાથી જીવનમાં લાભની પ્રાપ્તિ થશે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો આજના મહાશિવરાત્રિના શુભ અવસર પર લાલ ચંદનથી ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર ત્રિપુંડ લગાવે, શિવજીને 7 લાલ કરેણના પુષ્પ અર્પિત કરે, ઓમ નાગેશ્વરાય નમઃ આ મંત્રનો જપ કરે, જરૂર લાભ પ્રાપ્ત થશે. નવમી રાશિ છે ધનુરાશિ. ધનુરાશિના જાતકો આજે શુભ અવસર પર ભગવાન મહાદેવને પીળા પુષ્પ અર્પિત કરે, મહામૃત્યુંજય મંત્રનો જાપ કરે, જીવનમાં શિવજીની કૃપા હંમેશા બની રહેશે. મકર રાશિ કે જે ભગવાન મહાદેવને પ્રિય એવી શનિદેવની રાશિ છે. આજના શુભ અવસર પર ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર જલથી અભિષેક કરે. મહાશિવરાત્રિનો આ અવસર છે, પૂજા કરીને ઓમ અર્ધનારીશ્વરાય નમઃ આ મંત્રનો યથાસંભવ જાપ કરે. ત્યાર પછી 11મી રાશિ છે કુંભ રાશિ, જે શનિદેવની જ રાશિ છે. કુંભ રાશિના જાતક મહાશિવરાત્રિની પૂજામાં શિવલિંગ પર ભસ્મથી ત્રિપુંડ લગાવે, અપરાજિતાના પુષ્પ મળે તો તે અર્પિત કરે અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરે, લાભની પ્રાપ્તિ અવશ્ય થશે. 12મી રાશિ છે મીન રાશિ, જે ગુરુની રાશિ છે. મહાશિવરાત્રિના શુભ અવસર પર શિવજીનું ધ્યાન કરીને ભગવાન ભોળાનાથને પીળા પુષ્પ સમર્પિત કરે, ભસ્મનું તિલક કરે, ઓમ અનંત ધર્માય નમઃ આ મંત્રનો જપ કરે, લાભ અવશ્ય પ્રાપ્ત થશે. જે લોકોને પોતાની રાશિનું ખ્યાલ ન હોય તેઓ જે નામથી ઉચ્ચારણ થતું હોય, એટલે કે પોતાનું નામ જે રાશિ પરથી આવતું હોય એ રાશિનો લાભ ઉઠાવે, એ રાશિનો ઉપાય કરે.
હવે આપણે એ પણ જાણી લઈએ કે આ મહાશિવરાત્રિના શુભ અવસર પર 12 જ્યોતિર્લિંગનું રાશિ પ્રમાણે કયા જ્યોતિર્લિંગની પૂજા કરવી જોઈએ તે સર્વશ્રેષ્ઠ મનાય છે, અથવા કયા જ્યોતિર્લિંગનું નામ મંત્ર જપવું જોઈએ. મંત્ર સ્વરૂપે જ જ્યોતિના સ્વરૂપમાં ભગવાન મહાદેવ આ ધરતી લોક ઉપર બિરાજમાન છે. જેમ કે સોમનાથ મહાદેવ છે તો સોમનાથ મહાદેવાય નમઃ આ રીતે મંત્ર બની જાય છે. માટે આપણે જાણી લઈએ કે 12 રાશિ અનુસાર કયા જ્યોતિર્લિંગનું પૂજા સર્વશ્રેષ્ઠ અથવા કયા જ્યોતિર્લિંગના મંત્ર સર્વશ્રેષ્ઠ મનાય છે. તેમાં પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો રામેશ્વર જ્યોતિર્લિંગની પૂજા કરે, સૂર્ય મજબૂત થાય છે. વૃષભ રાશિના જાતકો સોમનાથ જ્યોતિર્લિંગની પૂજા કરે, ચંદ્રમા મજબૂત બને છે. મિથુન રાશિના જાતકો નાગેશ્વર જ્યોતિર્લિંગની પૂજા અર્ચના કરે, નાગેશ્વર જ્યોતિર્લિંગનો મંત્ર જાપ કરે. કર્ક રાશિના જાતકો ઓમકારેશ્વર જ્યોતિર્લિંગની પૂજા અર્ચના કરે, મંત્ર જાપ કરે. સિંહ રાશિના જાતકો ઘુષ્મેશ્વર જ્યોતિર્લિંગના મંત્ર જાપ કરે, જ્યોતિર્લિંગની આરાધના કરે, દર્શન કરે તો લાભ પ્રાપ્ત થાય છે. કન્યા રાશિના જાતકો મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની પૂજા અર્ચના કરે, મંત્ર જાપ કરે, દર્શન કરે. તુલા રાશિના જાતકો મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરે, મંત્ર જાપ કરે. વૃશ્ચિક રાશિના જાતકો વૈદ્યનાથ જ્યોતિર્લિંગની સ્તુતિ કરે, પ્રાર્થના કરે, દર્શન કરે. ધનુ રાશિના જાતકો કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગની પૂજા અર્ચના કરે, મંત્ર જાપ કરે. મકર રાશિના જાતકો ભીમાશંકર જ્યોતિર્લિંગની પૂજા અર્ચના કરે, મંત્ર જાપ કરે, લાભ પ્રાપ્ત થાય છે. કુંભ રાશિના જાતકો કેદારનાથ જ્યોતિર્લિંગની પ્રાર્થના કરે, મંત્ર જાપ કરે, દર્શન કરે. મીન રાશિના જાતકો ત્રયંબકેશ્વર જ્યોતિર્લિંગની પૂજા અર્ચના કરે, પ્રાર્થના કરે, મંત્ર જાપ કરે તો લાભ પ્રાપ્ત થાય છે. 12 jyotirling જે 12 રાશિને આવરી લે છે અને આ 12 જ્યોતિર્લિંગને ભગવાન મહાદેવના સાક્ષાત સ્વરૂપ મનાય છે. જે કોઈ ભક્તો ભાવથી પ્રેમથી આ 12 જ્યોતિર્લિંગની સ્તુતિ કરે છે, પ્રાર્થના કરે છે, તેના જીવનમાં કોઈ ગ્રહ બાધા નડતર હોય તે શાંત થાય છે. નેગેટિવ એનર્જી, નકારાત્મક પ્રભાવ દૂર થાય છે. ભગવાન ભોળાનાથ શક્તિપતિની કૃપા પ્રાપ્ત થાય છે. એમાંય ખાસ કરીને આજનો શુભ દિવસ, શુભ અવસર એટલે મહાશિવરાત્રિ. આવો આપણે સાંભળીએ 12 jyotirling, 12 જ્યોતિર્લિંગની સ્તુતિ પ્રાર્થના.
સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલમ મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈજનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશમ ત્રયંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘુસ્મેશમ ચ શિવાલયે. એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન્નર સપ્તજન્મકૃતમ પાપમ સ્મરણે વિનશ્યતિ. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીમામૃતાત. બોલો ભગવાન મહાદેવ શક્તિપતિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.